પકડી ગયા તું? હા, થાય છે ને મોહનતા. ગાઈસ, આપણે દર્શન કરીને આમ ફોટો શૂટિંગ કરીએ, થોડું પ્રસાદી ખાઈએ. ગાઈસ, આપણે કરો ચાલ ચલો.
મેં ચલો કરી દીધું, તમામ કરી દઉં.
કિરણજી રહી ગયા હતા ચોલ્લા. દર્શન કરે પણ
દર્શન કરો. બહુચરમાં મંદિર નહીં મોટું, પણ મેન વરખડીનું જે દિવસ છે ને ત્યાં દર્શન કરી દીધું.
બરોબર ચાલે. અરે નવું બનશે ને તાણા પાછું ચાલુ કર્યું કેવું. કઈ જો આપણે નેના મંદિરે દર્શન કર્યો અને આ બાજુ મોટું મંદિર તો બધું હાલ તો કામ ચાલુ કરી દીધું. Good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈસ છે ને આપણે અત્યારે વહેલા વહેલા લગભગ હાલમાં વાગ્યા ગયા છે 7:30 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે. અને આજે જવાનું છે આપણે પટેલ ચો જવાનું.
આજે જવાનું છે martoli બહુચરાજી, મારા પિયર તરફથી બાધા છે કા ક્યાંની બાધા ખબર? હા, અમારે હવે કરે ને એ વર્ષની બાધા છે,
હા, એવું છે એમ, એટલે મનતા પૂરી કરવા જવાનું છે દર્શન કરવા માટે.
તે આજે છે દર્શન કરવા જવાનું છે બહુચરાજી martoli.
ગૌતમભાઈ ગુડ મોર્નિંગ. તો ગૌતમના રવિવાર તો ગૌતમભાઈને મેળ આવી ગયો. ભાઈ ચલો આપણે છે ને પિકઅપ લઈને જવાનું છે, તો આપણી સાસરી તરફથી મોનતા હતી તો પૂરી કરવા જવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બહુ મજા આવશે ગાઈસ. martoli જવાનું છે મારા ચહેરના દર્શન કરવા માટે અને બહુચરાજ જવાનું છે બહુચરમાના દર્શન કરવા. તો ફાઇનલી બધાને મજા આવશે, તમને પણ બ્લોગની તરફથી દર્શન કરાવીશું તો મજા આવશે. ચલો ગાડી આ બાજુ ઊભી કરી છે, પછી અહીંથી જવાનું છે આપણા સાસરી. એટલે અમારા કાકા છે એક ડ્રાઈવરમાં આવે છે, આપણને તો ઓછી ફાવે છે કારણ કે આપણો ટ્રાફિકમાં એ કદી ચલાવેલી નહીં એટલે તો છે ને એટલા માટે જો. અને ગૌતમ તૈયાર થઈ ગયો છે, ચલો ગાડી મૂકીશ જઈએ. પછી આપણે આવ્યા છીએ આપણા સાસરીમાં અને અહીંથી બધા જો બે છે આમાં અને બધા બે પછી જઈએ આપણે બરોબર. આપણા વિસનગર છે ને ડીઝલ નાખવા ઉભા રહે ડાલામાં જો આ બાજુ, તો ડીઝલ નાખી દઈએ પછી નીકળીએ. જો જો ગૌતમને તો ઉપર ચડી ગયા ભાઈ. ચેલા કરે 2000નો ગોબો. ઠંડી બંડી લાગી? હા કિરણજી, ઠંડી બંડી લાગી એવું? તો ગાઈસ જો બધો આમાં ડીઝલ વીઝલ નાખીને પછી નીકળીએ. એ આપણે મેવાણા જો આપણા મેવાણા આવ્યા છે જો આ બાજુ. બધું ઠંડી ભાઈ.
ઠંડી તો વાય કે કેટલા વાગ્યાનો ઊઠ્યો છીએ, ઠંડી ના વાય.
જો ગાઈસ આ મેવાણાનું બોર્ડ આવી જો મહેસાણા સિટીમાં એન્ટર. જો ગાઈસ બ્રિજ મહેસાણા રેલવે. બેટું ગાડી આવી બેટા, ગાડી આવી.
મોટી ગાડી આવી,
એ શું કરે
ગાડીઓ જ ગાડીઓ છે.
ગાડીઓ લશ્કરી ધૂળ ધૂળ ઉડી રહી,
હું સામાન ભલે આવે છે.
બધું માલ સામાન જ હોય.
લંબી લંબી ગાડીઓ આવું છે.
બચ્ચા પાર્ટી માટે સ્વરાજ આ બાજુ. અલ્યા તારી જો ગાડીમાં જુગાડ કર્યો ભાઈ.
કોણ ત્યારે તાલો પૂરા
આ ગુડુ તને તો બે જ ના, પણ જગ્યા જ નહીં ગોળિયામાં.
બધા બધી
પાસે નંબર આવશે પછી બીજો
હા ગોડી જાય ગોડી તો બેહું બોલ.
નંબર 2 ટોકન લઈને ફોરો.
ગુડિયો ના ગુડિયો ઓકે છો બે હારે. રસ્તો તો એકદમ બેકાર છે અને આ બાજુ એટલે થોડું કે
કહું શેઠ વડનગર મેલી મેહોણા બહાર આયા ને તોય હજી રસ્તાની હાલત બદલોણી નહીં.
હા એકલો શેપડ ના
એટલે આટલા આયા હતો કે સિટીમાં કે રસ્તો સારો આવશે.
કોઈ હારો નહીં, બધું ધૂળ ઉડે છે એકલી.
નકલ શેપટ શેપટ કઈ નાખે ઉત્તર.
ગોદી ઊભો થઈ જાય એકલી. એટલે ઊભો થા. હા, મેકઅપ થઈ જાવ ઓલરેડી.
નાયેલો હોય ના નાયેલો એક જો થઈ ગયો બધો તો. ગુડી તારું ટુવાલ મમ્મી મોઢા હતા કોણ તેલી નો.
જો આપણે પહેલાં આવ્યા છે martoli chehar માતાના દર્શન કરવા માટે. તો જો પાર્કિંગમાં ગાડી લગાવી દીધી આ બાજુ અને દર્શન માટે જઈએ. જો આ બાજુ પાર્કિંગ છે. જો આ મરતોલીનું માર્કેટ તમે બતાવો જો આ બાજુ. ના ગૌતમભાઈ, આજ તો રવિવાર હે ગાઈસ, આજે રવિવાર છે તો પબ્લિક ઘણી આવે છે દર્શન માટે. જો આપણે પણ આવી ગયા છે. જો કેટલા જણા છે, લગભગ 10-15 જણા છીએ. જો આ બાજુ બધું માર્કેટ છે. આમ થઈને દર્શન માટે જવાનું છે આપણે અંદર. ગાઈસ જો મીઠાઈને એવું લેવાનું છે આપણે પહેલા. શું લેવાનું છે મીઠાઈમાં?
મીઠાઈમાં પેડા, લાડુ.
પેડા, લાડુ. તો ગાઈસ જો આ બાજુ દુકાન છે ફરસાણની, લેવા માટે આવ્યા. જો ગાઈસ છે ને આ બાજુ ગેટ છે, બધા આવું છે અમારી પાછળ. અમે મીઠાઈને એવું લઈ લઈએ, મીઠાઈને એવું લઈ લઈએ પછી. હા, હારા લઈ લો પેડા તો બધા સારા જ હશે.
પૂછજો. વ્હાઈટ લેવાના ભાઈ, કેવા છે? સારા છે ને?
ભાવ છે કાકા? ભાવ 140ના 500. ભાઈ જો અમારા હાડોને તો આ બાજુ પેડા લેવા ગયા છે પ્રસાદ માટે. અમે કિરણજીન બે ઊભા છે, અમે દર્શન કરવા જવું છે આ બાજુ. જો martoli chehar mataji mandir. પ્રસાદ લીધી,
પેડા ના મળે. હા, લાડવા ના મળે.
લાડુ ના મળે એટલે પૈસા મૂકી દેવાના, વધુ નહીં.
પૈસા મૂકી દેવાના.
હાવ હાવ ચાલો ચલો ગાઈસ દર્શન કરવા જઈએ.
એ લઈ લઈએ.
બાજુ
શું લેવું? નારિયેળ.
મિક્સ જ આવા લઈ લો એ તમને.
બોલો. 50 રૂપિયા. અગરબત્તી.
અગરબત્તી જ નહીં.
હા તો વધે પર અરે નહીં, એવું કઈ લેવી છે?
ના, આ પ્રસાદ નહીં લે.
50 રૂપિયા હાલો. આ બીજો માનતો નતો.
હા એમ ચાલે. લેડો ગાઈસ.
ચલો ગાઈસ, હવે દર્શન કરવા જઈએ.
આટલો બે હે.
જો દર્શન કરી દીધું આપણે હવે. જો અમે દર્શન કરી દીધો. હો, જો આ બાજુ પટીને અમે દર્શન કરવા જોઈએ. ગુરુ જય જય કરજો બેટા. આઈ ગયો, જઈને આવી ગયો. જો અમારા અડધો બધો આ સ્ટાફ રૂમ જાય, ગૌતમ નો બધો. હા, કરે દર્શન કરે છે બાજુ એવું છે રે.
દર્શન કરી દીધું. એ વરખડી બાજુ
હા, આ વરખડી પેલો ઇતિહાસ છે. જો ગાઈસ, આ વરખડીનો ઇતિહાસ છે ને, આપણે દર્શન કરવા આવ્યા છે. એ આ વરખડી ક્યાંથી તું? હા, હાલો,
મોનતા થઈ ગઈ ફાઇનલ.
થઈ છે ને મોહનતા આ વરખડી.
વરખડી કહેવાય.
પેલી એરિયા આવી નીકળી અસ્મિતા જો ગનીની.
જો ગાઈસ, આ બાજુ વરખડી છે અને આનો ઇતિહાસ બહુ મોટો છે. આપણે આ દર્શન કર્યો.
જયદીપી ઓળખી ગયો તો.
ગાઈસ, આપણે દર્શન કરીને આમ ફોટો શૂટિંગ કરીએ થોડું, બરોબર? આ મારા માસી ને માહો બેસે, બરોબર? હું પોચ લાડુ, પોચ લાડુ,
આ અરે લાડુ પોટ લાડુ.
એના પેલા પેલી વખરી બોધેલા.
આ પોચ લાડુ, બરોબર.
પોચ લાડુ પેલા વરખડી.
એથી પછી ઓઇલ આયા.
હા, મેં વરખડી જોયેલા.
પેલા વખરી બોધેલા હતા, આ તો અમુક વખત લાયા.
પણ કોઈ રાખતું જ નહીં.
મીઠાઈ નહીં મળતી, ખાલી પ્રસાદી ને એવું મળે.
પૈસા મેલ્યા ને પૈસા મેલી દીધા.
પેલા મૂક્યા પૈસા?
એ ત્યો મૂક્યા ત્યો ત્યો
આ
જમે છે.
ચાલે હેડો, હતો નહીં માતાજીમાં જ જ્યાં છે.
માતાજી મેલ્યા છે.
જો ગાય, આ બાદ તો ગાદી ચાલુ છે.
હોઈ છે રે.
10 રૂપિયા મેલ્યા ને.
ગૌતમ એ એકડવાનું જ આવે હો.
ગુડી આકલો જો, ગુડી આકો છે, ગુડી આકો છે.
હા, પ્રસાદી ખાઈએ ગાય આપણે. પૈસા લઈ લે બધા પૈસા. ગાઈસ, અમે દર્શન કરીને અમે ચોલ્લા કરવાના.
કરવાનું પૈસા લેતી નહીં પૂછી લે.
લે પ્રસાદ લઈ લે પેલા.
તારે હું છે લઈને ઉભો રહ્યો.
એવું
આવો.
તારે શાંતિ
પેલા પરસાદ
આવો, લઈ લે. કરે તો ચોલ્લો.
મેં ચલો કરી દીધો, તમારે કરી દઉં.
ચલો ગાઈસ, દર્શન કરે પડું પૈસા પૈસા ખાઈએ ને અમે.
ખાધી પૈસા તે
આવું ખાઈ લીધું મેં. અમે દર્શન કરીને બે બહુચરા જવાનું ને. કિરણજી રહી ગયા હતા ચોલ્લા. અમે બહુચરા જવાનું ને, દર્શન થઈ ગયું ને આપણે.
હા, બધું ચાલુ.
કરીને અમે આવ્યા છે જમવા માટે ના પડું ભોજનાલયમાં. ગાઈસ, જો આ ભોજનાલય છે કણ આવ્યા છે આપણે ભોજન કરવા માટે. ગાઈસ, સ્ટીલની ડીશમાં જમવાનું કેટલી ફેસિલિટી.
એ ભૂખ લાગી તો જોવા ખાલી ડીશ ઉપર તળી પડી રહી હે. હેલો છે તમારી
હા, લઈ લે, આપણે લઈ લે. જો ગાઈસ, આપણે હા હા, ઓરિજિનલ કહેવાય.
વસ્તુ કહેવાય હારી, ઓરિજિનલ કહેવાય.
છોટો મોટો હોલ છે ને. તો જમવા હેડ્યો છે. કોઈ જમીન ગાઈસ, જવાનું છે આપણા બહુચરાજી. ગૌતમ નો ગુડ્ડી બેનો થાળી લઈ લ્યો. હા, લે ગૌતમ.
બુંદી લાડુ.
પ્રસાદી હું છે
બુંદી.
બટાકાનું શાક, દાળ ભાત ના. જો ગાઈસ, બધા જમવા બેઠા બાજુ. હા, ગૌતમે પૂછો થઈ ગયો. આપણે આવી ગયા છે બહુચરાજી અને આ બાજુ પટુ ને પટા બોલો, શું થયું? મજા આવી ને?
મજા આવી ગઈ. રસ્તો એવો ખરાબ હતો ને તે ખદાણ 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 કરીને આપણે આવી ગયો છે બહુચરાજી.
ખાલી રસ્તો ગાઈસ થોડો ખરાબ હતો, થોડી વાર થઈ ગઈ. જો આ બાજુ અંદર જવાનું છે આપણે અને બધો આવી ગયો સ્ટાફ. ગુડ્ડુ ઊંઘમાં આવી શકું? ચલો ગાઈસ, આ બાજુ બહુચરાજી દર્શન કરીએ એ પહેલા. હવે છે ને આપણે બહુચરાજી મંદિર દર્શન કરીએ ગાઈસ. તો ફાઇનલી બહુ લેટ પડી ગયા, કારણ કે ગાઈસ સવારના નીકળ્યા હતા અને રસ્તો બહુ ખરાબ હતો, કોમ ચાલુ હતું ને એવું. જો આ બધું જૂનું છે મંદિરોનું બધું. તો ગાડી પાર્કિંગમાં લગાવીને આપણે એમાં જઈએ દર્શન કરવા. જો આ બાજુ બધું સ્ટાફ આવે છે. ગૌતમને કોઈક થાક લાગ્યો છે ગૌતમ? હા, બધું કોમ ચાલુ છે હજી પાછું ઘણું બધું કોમ ચાલુ છે.
બધું કોમ ચાલુ લાગે ને કોઈ. જુઓ આ બાજુ ગાઈસ, આપણે આયા દર્શન કરવા માટે. જો આ બાજુ સામે મંદિર છે, દર્શન માટે આવ્યા હતા. પહેલા તાણું મંદિર નવું જૂનું હતું અને આ બાજુ અમે નવું બને છે, એટલા માટે બધું તોડી નાખેલું ને એવું છે. આ હું આવ્યો તાણીએ નવું જ હતું, આ તો હમણાં બનવા નવું શરૂઆત થઈ જવાનું.
તમે આ નક્કી પણ પકડ, કિરણ પકડ.
બાજુ પહેલા હું આવ્યો ને તાણે જૂનું મંદિર હતું, પણ હવે તોડી નાખી નવું બનવાનું છે આખું.
બતાવો.
પેલા વિજયજી હું આવ્યો હતો ને તાણે ઓયથી અમુક મંદિર કમ્પ્લીટ આટલા દર્શન કરવા જતા, પેલું વચ્ચે બનાવે છે ને એટલે. પણ હવે તોડી આ પેલું રહ્યું ને મો પેલું રહ્યું ને પેલા પથ્થરનું ચણેલું રહ્યું નીકળ હતું મંદિર.
એટલે તોલે રૂમ
હા, એટલે એટલે હતું, હું એટલે ફરીને દર્શન કરવા જતો.
નકરી હાથ સંજુ જણ જાને ઓકે હો પકડી બેહેલા.
હા લેડો વાંધો નહીં, આપણે પેલું જૂનું મંદિર છે દર્શન કરીએ, એવું ના હોય. એ મેન થાળું જ પાવું જે પેલો ખૂણામાં રહ્યું ને એ રહ્યું. જો જૂના મંદિર ગાઈસ આયા છીએ. અરે મંદિર છે જૂનું, આમ પેલા હોય આ બાજુ હતું. દર્શન કરી હેડો. ચલો ભાઈ દર્શન કરવા.
એ જણાવું.
દર્શન કરે પડે
દર્શન કરો. બહુચરમાં મંદિર નહીં મોટું, પણ મેન વરખડીનું જે દિવસ છે ને ત્યાં દર્શન કરી દીધું.
બરોબર ચાલે. અરે નવું બનશે ને તાણા પાછું ચાલુ કરી એવું કેવો કઈ.
ચાલુ છે.
જો આ નાના મંદિર દર્શન કર્યો ને આ બાજુ મોટું મંદિર તો બધું હાલ તો કોમ ચાલુ કરી દીધું છે, બધું બને જ છે મોસ્ટ ઓફલી પડે.
હું કરી દર્શન કર્યા.
કે જય જય કરે બેટા. જો ગાય જો બધો જય જય કરે. જો ગાય અમે આવ્યા છે આ બાજુ વાવ જોવા માટે.
અરે જો આય છે
જો ગાય વાવ છે જૂની.
ગુડ્ડુ.
પેલા જોયેલી પહેલાથી, પહેલા જોયેલી છે કોણ?
હા, અરે પેલા આયા
જૂનો મંદિર છે ને જૂની વાયો છે ને.
મંદિર પાણી નવું બને પણ વાય તો એ નહીં શકો.
હા હા
કંદોળ થઈ ગઈ વાયમો કંદોળ થઈ ગઈ.
હા હા, એમાં તાણ શું લાગે છે એકદમ લીલું પાણી ના. હા
ચોમાસાનું હોય એટલે
રમલી.
એ ચોકણ વાત જોઈ રહી.
જો ગાઈસ આપણે જોઈને પછી જઈએ પેલી બાજુ. વાવ જો, વાવ વાવ, અમે તો જોઈ લીધી વાવ.
વાવ વાવ.
લો ગુડે હમણાં અંદર
જો ગાઈસ બધો વાવ જોવા આવ્યો છે.
કેમ જોવા.
છે શિવલિંગ છે કઈ આ બાજુ જૂનું શિવલિંગ છે, જોઈએ આપણે જૂનું શિવલિંગ નાનું. ગાઈઝ આ બાજુ તો અમારે ફોટો શૂટિંગ થાય છે ભાઈ <laughs> લાઈનમાં, અમારે આખું ગ્રુપ.
મારે ફેમિલી જેટલી આવી છે ને એ હાજર ફોટો પાડો
હા, વિડીયો ના આવી પણ ફોટામાં આવી જઈએ.
ફોટામાં
લેડો ના મંદિર હતું, આપણે દર્શન કરીએ અત્યારે. વાહ, બંધ છે, બંધ છે, તાળું મારેલું.
તો અદીનો ફોટો છે, માતાજીનો દર્શન કરો.
હા, જો ગાઈસ બહુચરમાનું જૂનું મંદિર. તો એ તો કરે નતા દર્શન,
દર્શન કરે મી.
લેડો તાનમાં. ચલો ગાઈસ, તો દર્શન કરી દીધો છે ફાઇનલી, હવે જઈએ. કરી દીધો. અમુક કઈ બજારમાં જવાનું છે.
હવે દર્શન કરી દીધો અને હું બજારમાં જઈએ ત્યાં છોકરાને કોક લઈ આલે થોડું થોડું.
હા, ચલો ગાઈસ, જો આ બાજુ છે બજાર અને આ બાજુ મંદિરનું કામ ચાલુ હતું. આપણે દર્શન કરી અને હવે આવ્યા છીએ. એ બજાર આ ગયા, બજાર આવી ગંજ જોડો લેવું હોય તો મમ્મી પાડ. અરે જા તા મમ્મી, અરે જા. જો ગાઈસ બજાર ભાઈ, bechraji નું બજાર. ખોલે લીધું કે ના લીધું કોઈ?
આજકાલ કામ નહીં આલ.
અરે એવું હોય દાળ નવા નવી વેરાયટી એનામાંથી કંડા આપ લબડિયો આપ એવું ના લેવાય, છોકરો બીવાય કઈ.
અહીં ટેમ્પો પકડ્યો.
શિકાર ગાઈસ આ બધો લેવા આવ્યો છે મેળામાં, જોઈએ છે ખોલી છે. જો કેવું બધું છે, અલગ અલગ બધું.
બધો પીસ આલે એવું ચાલે પણ કશું લેતો જ નહીં.
એને અરે તોડજે બીજા આવો ભગવાન કે કદું.
હું એનું કીધું.
હા, હું લેવું તો 100 રૂપિયા.
ઓહો, તે લઈ લે, ગુડ્ડી માટે લેવું હોય તો તોડી નાખશે, પણ બહાર નહીં લાગે.
હાથી લેવો છે કે પછી આની લેવું છે?
હું લેવું છે નક્કી કરી દેજે.
હાથી લેવો છે?
બોખન બોખન જુદું કઈ નાખશી લે.
તમારે લેવું છે?
એ લાઈટો વાળવાની હતી.
નવા લાઈટો.
લાઈટો વાળું આવો.
અને એમાં હાથ આમાં લાઈટો ના છે. ગુડી શું લેવું?
પેલા આમ રાતે લાઈટો થયો લઈ લો. પેલું
આને લેવું છે?
આ લઈ લીધું, હેડો આમ રવા દે. હાથી હાથી લીધો ભાઈ અમારે તો. હાથી લઈ લે સર, તું એ હાથી લઈ લે.
ગુડી જો.
ઉડતો હાથી. એ ગુડ્ડી હાથી ઉડશે તો જો પકડવા જવું. અહીં હેડ્યો ગુડ્ડુ, હાથી હેડ્યો. આવા દે, આબા દે, આબા દે. હા, ઈવન જાતે. ઓહ ઓહ, બસ બસ બસ. અમા દર તુજી બતાવજે. હાય. હા હા હા, બતાવજે સ્વરાજ. સર બતાવજે આ બાજુ, આ બાજુ બતાવજે. એવું લીધું તી? અલે લાઈટો તો તાર તો, એ લાઈટો તો તાર તો. હા હા, બસ બસ બસ. એ હઈ, આ તો બદલાઈ જાય હમણાં હાલ. કોઈ ના મળી તો જો ગોલી મોટા મોટા. હા, આપણે ના ફૂલે, આપણા ના ફૂલે, એવો અને ફૂલે. ખાલી એલે ગૌતમ એવન તો બે રમે તો તમે બે રમજો ને, અરે ગુડ્ડીને બે રમશે અમારે. શું કેવું ગૌતમ, ચાલશે ને આપડે? ચાલશે ને? લે ચાલશે ને? ખુશ નો થોડી સ્માઈલ તો કર. બનાવવાનું જોઈએ, પેલું રીલ આવે છે ને, જો ગાય રીલ બનાવવાનું છે. જુઓ ખાલી વેરાયટી.
હા, સો આ મફત નહીં, મફત થોડા હાલ દેવાના કહેવાનું.
કિસ મફતના પાયે મળતું? હા,
તો હવે બધું મેળા બેળો આપણે ફરી લીધો છે, દર્શન પણ કરી લીધો. હવે ઘેર જવાનો ટાઈમ થયો.
તું શરબત પીવો તો પણ હું પીવો?
આગળ હોય તો પી હેડો.
હા,
હા, અરે પીવો હોય તો પી દઈએ.
અમીર કે થોડું પીએ તો એનર્જી
અને આપણે લીંબુ સોડા કરી દઈએ, સોડા પી લઈએ પછી નીકળજો. કે ઘેર સુધી ચાલે કે એનર્જી હા ના, અમે રસ્તો સારો આવશે.
આવે. દાદા થોડો ખદડાવા થાય.
ચલો.
જો ચાલો, મજા આવી સ્ટ્રોંગ ચાલ એવો જોવો તાણે.
એ ગુડુ.